કોઈ દિવસ દેશવાદ, વેશવાદ, સંવાદ અને ખોટો બકવાદ, બીજના વ્રતને લીધા હોય એને ખોટા બકવાદ કરવા નહીં. આવા 12 પ્રકારના વાદમાંથી મુક્ત રહેવું. અને જે 12 પ્રકારના વાદમાંથી મુક્ત રહે એને કહે છે નિજારી, એને કહે છે બીજધર્મી, એને કહે છે ગતમાર્ગી, એને કહે છે ગતના ગોઠી, એને કહે છે સનાતન ધર્મી, એને કહે છે મહાધર્મી, એને કહે છે જૂના ધર્મી, એને કહે છે નિજારી અને એને કહે છે અધિકારી. આવા જે આમાંથી 12 બાદ હોય તો આમાંથી એક પણ લક્ષણ એમાં હોય તો સમજી લેવાનું કે આ બીજના અધિકારી નથી. અને તે દિવસે પાછી 12 રાશિ હોય, ધન રાશિ હોય પહેલી બીજે તો ધનની પ્રાપ્તિ થાય. એવું બધું આખું બધું વર્ણન કરવા જાવ તો વાર લાગશે, બીજા 12 દી થાય. પહેલી બીજે ધન રાશિ, બીજી મકર, ત્રીજી કુંભ, મેષ, તુલા, મીન, સિંહ, વૃશ્ચિક, વૃષભ, કર્ક, કન્યા અને મિથુન. 12 રાશિ, 12 બીજ. તે દિવસે 12 જાતના વૃક્ષ હોય છે. આંબો, વડલો, પીપળો, એની પૂજા કરવી. એમ આંબાની પૂજા કરવી, વડલાની પૂજા કરવી, પીપળાની પૂજા કરવી, ખેરની પૂજા કરવી, ખીજડાની પૂજા કરવી, શીશમની પૂજા કરવી, સાગની પૂજા કરવી, લીમડાની પૂજા કરવી, આંકડાની પૂજા કરવી, બીલીની પૂજા કરવી અને સરુની પૂજા કરવી બીજના દિવસે. તે દિવસે 12 પ્રકારના સૂર્ય હોય. 12 સૂર્યના 12 નામ હોય છે. સૂર્ય, આદિત્ય, ભાણ, રવિ, કશ્યપ, ભાનુ, ભાસ્કર, સવિતા, દિનકર, પ્રકાશ, ઉદય અને જ્ઞાનકુંજ. તે દિવસે 12 પ્રકારની શુદ્ધિ થાય. પહેલી બીજે તન શુદ્ધિ થાય, બીજી બીજે પછી મન શુદ્ધિ થાય, ત્રીજી બીજે અહંકાર શુદ્ધિ થાય, ચોથી બીજે વચન શુદ્ધિ થાય, પાંચમી બીજે નયન શુદ્ધિ થાય, છઠ્ઠી બીજે ભાવ શુદ્ધિ થાય, સાતમી બીજે વિચાર શુદ્ધિ થાય, આઠમી બીજે ધન શુદ્ધિ થાય, નવમી બીજે ભૂમિ શુદ્ધિ થાય, દસમી બીજે કુળ શુદ્ધિ થાય, અને 11મી બીજે કાળ શુદ્ધિ થાય અને 12મી બીજે પોતાના આત્મશુદ્ધિ થાય. આવી 12 પ્રકારની શુદ્ધિ આવે. તન શુદ્ધ કરવું એટલે નાવું, શરીરને સ્વચ્છ રાખવું, પછી મન શુદ્ધ થાય, પછી ચિત્ત શુદ્ધિ થાય. ગંગા સતી પણ બતાવે છે, એ સરળ ચિત્ત રાખી તમારે નિર્મળ રહેવું, કાઢવો વરણનો રે એ વિકાર. પછી અહંકાર શુદ્ધિ, પછી વચન શુદ્ધિ, જેની વાણી શુદ્ધ થઈ જાય, વાણી વિમલ બની જાય. પછી નયન શુદ્ધિ એટલે જેની આંખો સુંદર બની જાય, દ્રષ્ટિ શુદ્ધ થઈ જાય. પછી જેના વિચાર શુદ્ધ થઈ જાય, સોજા અને સુલક્ષણા, જેના હાડમાં ન હોય હલકી વાત, એવા નરને મોડા કેમ મળીએ જાય મારે હરગાપુરનો હંગાત. વિચાર શુદ્ધ. પછી ધન શુદ્ધ થાય, સંપત્તિ, અર્થ. આપણે ત્યાં નિયમ છે સુરી લક્ષ્મી અને આસુરી લક્ષ્મી. આસુરી લક્ષ્મી આવી ગઈ હોય તો આપણા ઘરની માલ પર શાંતિ ન રહે, અને સુરી લક્ષ્મી આવી જાય તો આપણા ઘરમાં શાંતિ રહે. અશુભ લક્ષ્મી, ધન શુદ્ધિ કરવી જરૂરી છે. અને પછી ભૂમિ શુદ્ધિ, પછી કુળ શુદ્ધિ, પોતાના કુળની શુદ્ધિ થાય, શુદ્ધિકરણ, પછી કાળ શુદ્ધિ અને પછી આત્મશુદ્ધિ. આવા 12 પ્રકારની. અને તે દિવસે એક એક ઋષિ હોય છે, એક એક ઋષિના એક એક બીજના આચાર્ય હોય છે. પહેલી બીજના વશિષ્ઠ ઋષિ આચાર્ય હોય, બીજી બીજના અંગીરા ઋષિ છે, ત્રીજી બીજના ભરદ્વાજ છે, ચોથી બીજના વ્યાસ છે, પાંચમી પુલસ્ત ઋષિ છે, છઠ્ઠી બીજના મતંગ નામના ઋષિ છે, સાતમી બીજના કંદર્મ ઋષિ છે, આઠમી બીજના વિશ્વામિત્ર છે, નવમી બીજના જમદગ્નિ છે, દસમી બીજના અત્રિ ઋષિ છે, 11મી બીજના પારાશર ઋષિ છે અને 12મી બીજના મેઘા ઋષિ છે. આ 12 ઋષિ આચાર્યો છે એના. આવું 12 બહુ લાંબુ છે વધારે. તે દિવસે 12 પક્ષી હોય છે. ગરુડ હોય, ચારસ હોય, ગીધ હોય, સમળી હોય, કાગડો હોય, બગલો હોય, હંસ હોય, પોપટ હોય, મોર હોય, બતક હોય, બુલબુલ હોય અને બપૈયો હોય. આ 12 પક્ષી તે દિવસે હોય.
તે દિવસે પાછા એવા પાન લઈને પૂજા કરવી. કઈ બીજના દિવસે કયા પાનના તોરણ બાંધવા? તો કે પહેલી બીજે કેળના પાન, બીજા બીજે આંબાના પાન, ત્રીજી બીજે પીપળાના પાન, ચોથી બીજે વડલાના પાન, પાંચમી બીજે આસોપાલવના પાન, છઠ્ઠી બીજે નાગરવેલના પાન, સાતમી બીજે તુલસીના પાન, આઠમી બીજે ખાખરાના પાન, નવમી બીજે આંકડાના પાન, દસમી બીજે ઉમરાના પાન, 11મી બીજે ધતુરાના પાન અને 12મી બીજે બીલીના પાન. આ પાન સહિત પાનના બીડા જેને કહે છે. બહુ ગહન વસ્તુ છે. 12 જાતના ફૂલ તેદી હોય. તેદી કયા ફૂલ લઈ? ડોલર, ચંપો, મરવો. રામદેવજી મહારાજને એક ભજનની માલપાએ બતાવે છે કે અનેક જાતને ફૂલવાડી કરી. થાળીમાં તેદી રાણી રૂપા દે એ પધાર, માલો ક્રોધે ભરાણા ભારે.
પાટે પધાર્યા રાણા ભારે.
રાણી રૂપા દે પાટે પધાર, ક્રોધે ભરા.
આદે પાટે પધાર્યા માલો ક્રોધે ભરાણા ભારે.
થાળીમાં તે દી બાગ બનાવ્યો. થાળીમાં આખી ફૂલવાડી કરી. થાળીમાં તે દી બાગ બનાવ્યો, ગર્વ દીધો એનો ગાળી ના, નકલંકને જાધારી, હવે અરજ સુણો ને.
આયો અમારી નાથ
બીજી કડી બીજા બીજા ભજનની માલપાય બતાવે. રાણી રૂપા દે પાટે રે જાતા, એ ચંદ્રાવલીએ એના હાંધા કર્યા. બીજી રાણી હતા, એને હાંધા કર્યા, કાન ભંભરણી કરી માલદેની, વિવાદ કર્યો. મેં કહ્યું ને વિવાદ, અને વિવાદ કર્યો તો શું ફળ મળ્યું? હાંધા કર્યા, કાન ભંભેરણી. રાણી રૂપા દે પાટે રે જાતા, ચંદ્રાવલીએ એના હાંધા કર્યા. જોંટો મારીને પછી શેડલો રે જાલ્યો. આ જોંટો મારીને પછી શેડલો રે જા, ત્યાં તો ખુશ્બુ વાળા જુઓ ફૂલો ખર્યા.
ચાલ્યો
મળ્યા હશે ભાઈ એને મળ્યા, એ હરિજનો ના વાલો બોલે ફળ્યા, મળ્યા હશે. આવા 12 જાતના પુષ્પ. આવામાં પહેલું છે મોગરો, ગુલાબ, પછી છે મોગરો, પછી ચંપો, પછી ચમેલી, પછી જાસૂદ, પછી કરેણ, પછી ડોલર, પછી ડમરો, પછી કેસુડો, કેવડો, જુઈ અને આંકડો. આ 12 બીજના દિવસે આ પુષ્પને લઈને પૂજા કરવી.
12 ધાન છે, 12 પ્રકારના નિવેદ અર્પણ કરવા. ઘઉં, ચોખા, તલ, મગ, જવ, કાંગ, અડદ, જુવાર, મઠ, બાજરી, કળથી અને મેથી. 12 પ્રકારના દાન દેવાય. પછી ગૌદાન, ભૂમિદાન, સોનાદાન, રૂપાદાન, આવું ઘણું બાર બાર છે, પણ એટલું બધું આપણે જવું નથી. એટલું બધું કરવામાં જાય તો પછી બીજા દિવસ 12 દિવસ થઈ જાય. જો કે આગળ જતા ભગવાનની દયા હશે તો રામદેવજી મહારાજની કૃપા થાય તો 12 બીજ પુરાણની કથા તમે બધા આશીર્વાદ આપો તો લગભગ શરૂ થાય આવતા વર્ષથી. અત્યારે તો હજી બધું આ લખાય છે. 12 બીજની કથા કરવી. એક પહેલા બે દિવસે પહેલી બીજ, બીજા દિવસે બીજી બીજ, એમાં બીજ જ આવે, બીજું કાંઈ આવે નહીં. પછી એમાંથી પાછા દોષ મુક્ત થાય છે. 12 બીજમાંથી 12 દોષમાંથી મુક્ત થવાય. પહેલા તો કાળ દોષમાંથી મુક્ત થાય, પછી ગ્રહ દોષમાંથી, સંગ દોષમાંથી, સહજ દોષમાંથી, નાગ દોષમાંથી, ભૂમિ દોષમાંથી, પિતૃ દોષમાંથી, સ્ત્રી રોગ દોષમાંથી, માતૃ દોષમાંથી, જીવ દોષમાંથી, કર્મ દોષમાંથી અને દેવ દોષમાંથી. અને ત્યાર પછી 12 મહિનાની 12 બીજ પૂરી થાય પછી 12 પ્રકારના નાદ સંભળાય આપણા જીવનમાં. શંખનાદ, ઘંટનાદ, વેણુનાદ, ઝાલરનાદ, સિંહનાદ, મૃદંગનાદ, અભયનાદ, આત્મનાદ, બ્રહ્મનાદ, ગેબીનાદ, પ્રણવનાદ અને દેવનાદ. અને 12 પ્રકારના કયા દિવસે કઈ બીજના દિવસે કયા કલરના કપડાં પહેરવા, એવા 12 કલર આપ્યા છે. પહેલો તો આપ્યો છે ભગવો, એટલે ગેરુ રંગ. એ લાલ પીળા લુગડા મીરા કહે મને નહીં શોભે, એ હું તો ભગવા રે લુગડા પહેરું મોરી માં, મારું મન લાગ્યું
મોરીમાં લાગ્યું ફકીરીમાં.
લાલ પીળા લુગડા મને નહીં શોભે, પીળા લુગડા
લાલ મને નહીં શોભે, ભગવા
ભગવા લુગ પહેરું મોરી માં,
મારું મન લાગ્યું ફકીરીમાં.
હું તો નહીં જાઉં સાસરીએ મોરી માં, મારું મન લાગ્યું
મોરીમાં ફકીરીમાં,
હો, મારું મન લાગ્યું.
ફકીરીમાં.
પહેલો ભગવો રંગ, બીજો છે લાલ.
લાલ રંગ લાગ્યો, આ ગુલાબી રંગ લાગ્યો, એ રામા તારા નામનો હવે મને પાકો રંગ લાગ્યો. લાલ રંગ, રક્તવર્ણ જેને કહે. અને ત્રીજો છે લીલો રંગ, આ લીલી ભૂમિ. લીલા તે રંગની ચૂંદલડીમાં ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની ચૂંદલડીમાં ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની ચૂંદલ ઝાંઝરનો ઝણકાર, લીલા તે રંગની.
માં ઝાંઝરનો જમકાર, લીલા તે રંગની ચૂંદલડીમાં ઝાંઝરનો જમકાર.
લીલો ઘોડો નવલખો ને મોતીએ જડી લગામ. હરજી ભાટી કહે છે લીલો રંગ રામદેવજી મહારાજે પ્રિય કરો શું કામ? એનું કારણ છે, લીલો રંગ તો આપણા રાષ્ટ્રધ્વજની વાલપાય છે, પણ આ તો 850 વર્ષ પહેલા લીલો રંગ કોઈ મુસલમાનનો રંગ નથી, હરોભરો રંગ છે. એક નારી નવ ધણી, એક નારી નવ ધણી, અને તોય નારી નરની આશા કરે, અને ઈ નર આવે તારે નારી સોળે શણગાર સજે. ઈ કઈ નારી કયો લ્યો? એક નારી એના નવ ધણી, નવે જેવા તેવા નહીં બધા આમ, અને તોય નારી નરની આશા કરે, અને ઈ નારી આવે, ઈ નર આવે તારે નારી સોળે શણગાર સજે. કયો જઈ કઈ નારી? કોઈને ખબર હોય તો ઊંચી આંગળી કરો, બોલતા નહીં. ખબર હોય તો ઊંચી આંગળી કરો, ખોટું ખોટું. વાહ, 1 2 વાહ 3 વાહ. હું કહી દઉં, એક જગ્યાએ મંદિરની પ્રતિષ્ઠા હાલતી હતી, એમાં ગામના પાદરમાં 25 વર્ષ થાય એક મહાત્મા ઝૂંપડી કરીને બેઠેલા. એટલે ગામના કે ભાઈ બાપુને આપણે બોલાવી, 25 વર્ષથી ગામમાં બેઠા છે, ક્યાંય જાતા નથી આવતા નથી, તો આપણા ગામમાં પ્રતિષ્ઠા છે, તો આપણે એ સંતને આપણા ઘરે આપણા ગામમાં પધરામણી કરી. ગામના એ નક્કી કર્યું, એટલે બાપુને કહેવા ગયા કે બાપજી અમારા ગામમાં પધારો. બાપજી આવીને પૂછ્યું, કીધું કે ભાઈ મારે તમારા ગામમાં આવીને કરવાનું શું? એ કે પ્રતિષ્ઠા છે ને તમે કાંઈક ભગવાન વિશે બે શબ્દો કહો. તો બાપુએ કીધું ભગવાન છે? તો કે હા. તો પછી તમને ખબર છે તો પછી મારે ત્યાં શું કામ આવવું? તમે ન જાણતા હોય તો હું આવું. એટલે ઓલા ગામના સકરાવે સીડ્યા, આંટગે સીડ્યા કે ભારે કરી આને. ગામમાં આવ્યા કે મહારાજે ના પાડી છે.
તો કે એક કામ કરો છો, આપણે ફરીને કાલ જઈશ. અડધાને એમ કેવું હા પાડ્યું ને અડધા ના પાડ્યું. ભગવાન છે એમ કે તો કેવું કે અડધાને કેવું નથી ને અડધાને કેવું છે. બીજા દિવસે પધારો બાપુ, 3 દિવસની પ્રતિષ્ઠામાં. તો કે ન્યાય આવીને કરવાનું શું? તો કે ભગવાન વિશે તમારે કાંઈક બોલવાનું. તો કે ભગવાન છે, અડધા કે હા, અડધા કે ના. બોલે કોણે કોણે ના પાડી, ઊંચી આંગળી કરો. એટલે ના પાડી તેને 8 7 8 જણાએ ના પાડી, અમે ના પાડી, હા પાડી એની પાસે બેઠા હતા, ના પાડી એની પાસે બેઠા. એ કે તમે બધા એક ગામના છો? તો કે હા. તો તમે આના ઘરે જઈને પૂછી આવજો, મારે ત્યાં શું કામ આવવું, હું છે મારે અહીંથી ધક્કો ખાવો નથી. છેલ્લે ઓલાએ કીધું કે હવે હું કરું? તો કે હવે આપણે આખા ગામને ના પાડવી. એટલે બાપુને પાસે જઈને કીધું બાપુ પધારો. બાપુ કે મારે આવીને કરવાનું શું? ભગવાન વિશે બોલવાનું. તો કે ભગવાન છે તો રાખું ગામ કે ના? તો કે તમને ખબર જ નથી તો પછી મારે કહેવા હું કામ આવવું? તમે આખા ગામમાં તમે સમજતા જ નથી ને જાણતા જ નથી, તો પછી મારે એમ તેમથી રાડ્યું રાખ્યું. તો આ નારી કોણ? આ નારી છે આ ધરતી, આ પૃથ્વી. પૃથ્વીના 9 ખંડ છે, 9 ધણી છે. અને તોય નારી નરની આશા કરે, તોય વરસાદની આશા કરે, મારો ધણી આવે પછી હું લીલું ઓઢણું ઓઢું ને પછી હોળ કળાએ થાવ બાપા. અને ધરતીમાં વરસાદ વરસે પછી જ લીલો કલર પેદા થાય, સોળે કળાએ ખીલે ધરતી, ઓઢણું ઓઢીને આમ શણગાર સજીને પિયુની વાટ જોઈને. ત્યાં નિજાર ધર્મ પડ્યો છે. ઉનાળાની માલપા દરિયો હિલોળા લે, અત્યારે સાગર હિલોળા લેતો હોય, સાગરનું મંથન થતું હોય માલપા તળિયે. દરિયાના કાંઠે તમે જાજો, સાગર આમ હિલોળા લેતો હોય અને તળિયેથી જે બીજ પડ્યા છે, તળિયેથી જે વસ્તુ પડી છે એ વસ્તુને કાંઠે લાવે દરિયો, અને કાંઠે લાવીને ઓવાળે ચડાવે, અને ઓવાળે ચડાવ્યા પછી એ તડકાની ગરમીના હિસાબે સૂર્યનું એ બીજનું શોષણ કરે. દરિયાના પેટાળમાં પડેલા બીજને દરિયો વલોવે, દરિયાના કાંઠે ફીણ વળે. તમે ગયા હો તો તમને ખબર હોય.
અને એ બીજ કાંઠે આવે અને સૂર્ય એટલો બધો દનૈયા તપે, આપણે આપણી દેશી ભાષામાં કે એટલા બધા જેમ દનૈયા તપે એમ વરસાદ સારો થાય, એમ આપણા સંતો મહાપુરુષો બતાવે, દનૈયા તપે તો વરસાદ સારો થાય. અને એ શોષણ કરે, તપી તપીને બીજને ઉપર ચડાવે, ઉપર ચડાવીને પછી 4 મહિના એનો ગર્ભ બંધાય, અને 4 મહિના ગર્ભ બંધાય અને ચોમાસામાં પછી એના એ નવોઢા જેમ દીકરીના પગલાં કરી અને જેમ માતા પિતા પોતાના ઘરે તેડી આવે એમ આકાશની ગર્ભ બંધાય, અને ગર્ભ બંધાય ને ચોમાસામાં આહાડ મહિનો આવે ને પછી જન્મ થાય બાપ. અને એ જન્મ થાય ને એ બીજ ધરતી ઉપર પડે અને એમાંથી ઉગે, એનું નામ બીજ ધર્મ. અહીંથી પાછું આમ આમ ફર્યા જ કરે છે. ધરતી ઉપર ઉગે ઉગે, પાછું પાણી આવે, વરસાદ આવે, વળી પાછું ધોવાણ કરીને વળી પાછા એ બીજ જાય, એ નદીમાં થઈને વળી દરિયામાં જાય, અને વળી પાછો દરિયો એ પેટાળમાં લઈ લે અને વળી પાછો એને હાંસવે ને વળી ઉનાળામાં પાછો ઉફાળો મારે ને વળી કાંઠે લાવે. વૃક્ષમાંથી બીજ ને બીજમાંથી વૃક્ષ. સતત આ પ્રકૃતિનો નિયમ છે. બીજનો કોઈ દી નાશ થતો નથી, બીજ કોઈ દી મરતી નથી, બીજ અખંડ છે, એમને ફર્યા જ કરે, ફર્યા જ કરે, ફર્યા જ કરે. જેથી ધરતીના મંડાણ નહોતા તે દિવસે બીજ ધર્મ હતો. એમ ભગવાન શંકર કહે છે, ભવાનીને કહે છે, હે દેવી, આ બીજ, ભવાનીએ પ્રશ્ન પૂછ્યો, તમારા કપાળમાં બીજ છે, છે શું? અને ભગવાન શંકર કહે છે, દેવી, મારા ગળાની માલપા ખોપરીઓની માળા છે ને, એ માળા ખોપરીઓ બીજા કોઈની નથી. તો આ તમારા એટલા અવતાર થયા અને એટલા અવતારથી તમે મારી હારે છો, છતાં હજી તમે બીજને ઓળખી શક્યા નથી. તો આપણે 9 દીમાં ન ઓળખીએ કે બાપ? ભવાની જેવા ભવાની થાપ ખાઈ ગયા, 24 કલાક હારે રહેવા વાળા. અને છતાંય ભગવાન શંકર કહે છે કે દેવી સાંભળો, ઓ જીરે વીરા મારા મુગતિ માર્ગ આવા મુનિવર, ઓ જીરે વીરા મારા સાત સાત સાયર અને 68 તીર, ઈ તો બીજ રે બરાબર નો આવે રે. ઈ તો બીજ રે એ બરાબર.
નો આવે.
ઓ જી રે વીરા મારા મુગતિ એનો માર્ગ આવા મુનિવર જાણે.
ઓ ધીરે વીરા મારા મુક્તિ નો માર્ગ આવા મુનિવર જાણે.
અહીં તો લક્ષ્ય રે સોરાશી સોડાવે રે.
ઈ તો લક્ષ્ય રે 84 છોડાવે.
ઓ જી રે વીરા મારા સવરા
રે મંડપમાં મારો સાઈબો બિરાજે.
જી રે વીરા મારા સવરા રે મંડપમાં મારો સાઈ
બિરાજે,
હે બિરાજે.
હે બિરાજે.
કોણ જાણીએ કે બીજનો મહિમા અપરંપાર. એવા મોંઘાને માધ્યમ રે અજમલ ઘેરે બી.
બીજના.
આના તો બહુ મોટા માધ્યમ છે એમ કહે છે હરજી ભાટી. રામદેવજી મહારાજ નહોતા તોય અજમલ અને મેણાદે બીજ ધર્મ પાળતા હતા. રામદેવજી મહારાજનો બીજ ધર્મ નથી, બીજ ધર્મ આદિ અનાદિ કાળનો છે. કબીર કહે ચાંદો હોય નહોતો અને સૂરજ નહોતા તે દિવસનો બીજ ધર્મ છે. એ ભાઈ ચાંદો હોય ને સૂરજ નો હોય તો બીજ ક્યાં હોય? દેખાતું નથી. અણુ અણુની મારી પાસે બીજ તત્વ, અને એ બીજ તત્વથી જ મારો ને તમારો દેહ બંધાય છે બાપ. માતાના ઉદરમાં બીજ પધરાવે અને એ બીજના રોપણથી જ આ દેહનું ઘડતર થાય છે.
જેને આપણા ડોક્ટરો પણ કહે છે, એની મારી પર બે જાગ્રત તત્વ જો ન હોય તો એને ત્યાં સંતાનોની પ્રાપ્તિ નથી થતી, એમ ભાઈ વિજ્ઞાન પણ કહે છે. જેને શુક્રાણુ કમ હોય, ડોક્ટર બતાવે કે આનામાં બીજક તત્વ જાગૃત નથી એટલે આને ત્યાં સંતાનની પ્રાપ્તિ નહીં થાય. પણ એને જાગૃત કરનાર કોઈ હોય તો એ છે મારો બાર બીજનો ધણી. ડોક્ટરોએ કહી દીધા હોય કે આમાં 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 આને સંતાન નહીં થાય, એવાને બાર બાર વર્ષે પારણા બંધાવ્યા હોય તો એ બાર બીજના ધણી, એનું નામ કહે છે બીજ ધર્મ, મહાધર્મ. બહુ જૂનો ધર્મ છે બીજ ધર્મ. એટલે કહે છે મોંઘા અને માતે મરે અજમલ ઘેરે બીજના. સદગુરુ બાળીનાથ બાબાના ચરણમાં બેસી રામદેવજી મહારાજ આવા બીજ ધર્મના અધિકારી બને. નેતલ અને રામદેવજી મહારાજના માથા ઉપર બાળીનાથ બાબાએ હાથ મૂકી અમર ઘરની ઓળખાણ કરાવી છે. લે બાપ, તારું તો છે આ બધું, અને છતાંય તે મને મોટાઈ આપી, મને ગુરુપદ ઉપર બેસાડ્યો. ધન્ય હો રામદેવ, ધન્ય હો બાપ, તે તો મને મોટાઈ આપી. આવો લાયક શિષ્ય, આવો અધિકારી શિષ્ય મળ્યો હોય અને મારા ભીતરમાં અષ્ટ સિદ્ધિ નવ નિધિ હોય, લે બાપ, આ વિદ્યા તને હાથથી હવે હું સુપ્રત કરું, મારી સાધના પરિપક્વ થઈ, હવે હું નિર્વાણ પદને પામું. બાળીનાથ બાબા કહે છે, હું હવે બાપ નિર્વાણ પદને જ પામું. પામી ગયો. વિશ્વામિત્રને નો યજ્ઞ પૂરો કર્યા પછી ભગવાન રામની સામો વિશ્વામિત્રએ જોયું અને ઓળખી ગયા કે આ તો બ્રહ્મ છે. પોતાનો તમામ ખજાનો હતો, ગુરુની પાસે રહેલી તમામ સિદ્ધિ રામ લક્ષ્મણને આપી દીધી કે આલે બાપ, આને લેખે વાપરજો. અધિકારી મળ્યા, જાણકાર મળ્યા, ભેદું મળ્યા, ગુરુએ આપી દીધું, લે બાપ વાપરો. અને સંતોએ આપેલી વસ્તુ એનો કોઈ દિવસ ગેરઉપયોગ ન થાય, એનો ઉપયોગ હંમેશા સમાજના હિતમાં જ થાય. મંજી બાપુ બગદાણા વાળો, બાપા બજરંગદાસે માથા ઉપર હાથ મૂક્યો અને કીધું કે લે બાપા વસ્તુ, અને હું આપ્યું એ મને તમને કોઈને ખબર નથી, પણ એને જે મળ્યું છે એ સંપત્તિ હંમેશા સદુપયોગમાં વાપરે, પોતાના સ્વાર્થ માટે વાપરતા નથી. આજ બગદાણા બાપાને બદલે મંજી બાપાના ઘરે ઘરે પધરામણા થાય, એ એના ગુરુની કૃપા છે.
એ એના ગુરુની કૃપા, બાપા સીતારામની કૃપા છે. કારણ કે સમાજના હિતમાં વપરાય છે, પોતાના હિતમાં નહીં. સદગુરુએ અને સંતોએ આપેલી મહાવસ્તુ પ્રસાદી એ કોઈ દિવસ પોતાના સ્વાર્થ માટે વપરાતી નથી, આ જગતના હિત માટે વપરાય, પરમાર્થ હાટું થઈને વપરાય. અને એટલે જ સાધુ સંતો મહાપુરુષો જેને જેને આપે છે, જોઈ જોઈને આપે અને આપે છે, એ પુરુષાર્થ કરે છે. એ ગરીબ ગુરબાન દાન આપે, પુરુષાર્થ કરે, કોઈને દીકરીઓના લગ્ન કરાવી દે, પાણીના અવેડા બનાવી દે, કંઈ ને કંઈ કંઈ ને કંઈ પ્રવૃત્તિ કરે છે. શું કામ? એ સંતોની પ્રસાદી છે, એ મહાપુરુષોના હાથની પ્રસાદી છે. જો પોતાના નિજ સ્વાર્થમાં વાપરવા માંડે તો એ સિદ્ધિ વહી જાય, તો સાધુએ આપેલી વસ્તુ ટકતી નથી. કારણ કે પ્રવાહ જેમ ખાલી કરતા આપણા ગામડાની માલપા માતાઓ, તમને તો ખબર હોય, નદીના કાંઠે વીરડો ગાળો ને તો ડોળું પાણી ઉલેસી નાખો અને ડોળું ઉલેસાઈ જાય, જેમ ઉલેસો એમ માલપાથી હાસી આળ્યું આવે. એમ બાપ મને તમને આપ્યું હોય તો એ ડોળું ઉલેસતા જાય તો માલપાથી પાછી હાસી આળ્યું આવે. સંતો ધારા કોઈ દી તૂટવા ન દે, એનો પ્રવાહ ચાલુ જ હોય, નકર તો ગંદુ થઈ જાય, વીરડો બુરાઈ જાય, ચાલુ રે આળ્યું. રામદેવજી મહારાજના માથા ઉપર હાથ મૂકી રામદેવજી મહારાજ કહે છે, બાપજી તમે રજા આપો તો મારે ગત ગંગાને બોલાવી અને સવરા મંડપની સ્થાપના કરવી છે, તો આપ મને રજા આપો. શુભ ઘડી યોગ પળ નક્ષત્ર કાઢી આપ્યું છે કે જાઓ, મહાસુદ બીજના દિવસે રામદેવજી મહારાજ સૌરો મંડપ કરે છે.